નમસ્કાર, હું છું ડૉક્ટર જીગર ગજ્જર. આપણા હાડકાં અને સાંધાના સ્વાસ્થ્યને લઈને આપણે જાત જાતની વાતો સાંભળતા હોઈએ છીએ, પણ એમાંથી કેટલી સાચી અને કેટલી ખોટી? આજે આપણે આવી જ કેટલીક પ્રચલિત માન્યતાઓ પાછળનું સત્ય જાણવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. આ વાત છે ને, ખરેખર બહુ જ ગંભીર છે. જ્યારે આપણા સ્વાસ્થ્યની વાત આવે ત્યારે અધૂરી કે ખોટી માહિતી ફાયદા કરતાં નુકસાન અનેક ગણું વધારે કરી શકે છે. તો ચાલો આપણે સાથે મળીને આ બધી ગેરસમજની દિવાલો તોડીએ અને હકીકત શું છે એ જાણીએ. સારું, તો ચાલો સૌથી પહેલી અને સૌથી કોમન વાતથી જ શરૂઆત કરીએ. આપણે બધાએ સાંભળ્યું જ હશે કે ટચાકા ફોડવાથી સંધિવા થાય, પણ શું આ વાત સાચી છે? તો સાચી વાત એ છે કે જે ટક અવાજ આવે છે ને, એ હાડકાં ઘસાવાનો નથી. એ તો સાંધાની અંદર જે પ્રવાહી હોય એમાં નાઇટ્રોજન ગેસના પરપોટા ફૂટે એનો અવાજ છે. કેટલાય અભ્યાસ થયા છે, પણ ક્યાંય એવું સાબિત નથી થયું કે આ આદત અને સંધિવા વચ્ચે કોઈ સીધો સંબંધ હોય. એટલે બિંદાસ રહો. હા, આ આદતથી કદાચ આજુબાજુવાળાને કંટાળો આવે, પણ સાંધાને કોઈ નુકસાન નથી. હવે બીજી બે એવી તકલીફોની વાત કરીએ જેના નામ તો આપણે બધાએ સાંભળ્યા છે, પણ એનો સાચો મતલબ ભાગ્યે જ કોઈને ખબર હોય છે. એક છે સ્લિપ્ડ ડિસ્ક અને બીજું છે ટેન્ડોનાઇટિસ. જુઓ, સ્લિપ ડિસ્કનો મતલબ એવો નથી કે ગાદી ખરેખર સરકીને ક્યાંક જતી રહે છે. ના, એને એક જેલી ભરેલા ડોનટ જેવી સમજો. જ્યારે એનું બહારનું પડ ફાટે ને, ત્યારે અંદરની જેલી જેવો પદાર્થ બહાર આવીને બાજુમાંથી પસાર થતી નસને દબાવે છે. બસ, આ જ છે સ્લિપ ડિસ્ક. અને ટેન્ડોનાઇટિસ એ ફક્ત ખેલાડીઓની બીમારી નથી, એનો સીધો સંબંધ ઓવરયુઝ સાથે છે, એટલે કે એકની એક ક્રિયા વારંવાર કરવાથી, પછી ભલે એ કલાકો સુધી ટાઈપિંગ હોય કે પછી ઘરકામ. લોકોના મનમાં એક બહુ મોટો ડર બેસી ગયો છે કે દોડવાથી ઘૂંટણ ઘસાઈ જાય છે અને જેમને સંધિવા હોય એમને તો કસરત કરવી જ ન જોઈએ. પણ શું આ વાતમાં કોઈ દમ છે? હકીકત તો આનાથી એકદમ ઉલટી છે. જો યોગ્ય રીતે દોડવામાં આવે ને, તો ઘૂંટણ ઘસાતા નથી. ઉલટાના એની આસપાસના સ્નાયુઓ મજબૂત બને છે. અને સંધિવાના દર્દીઓ માટે તો કસરત દવા જેવું કામ કરે છે. એ સાંધા પરનો લોડ ઓછો કરે છે અને દુખાવામાં રાહત આપે છે. અને હા, એક વાત ગાંઠ બાંધી લેજો. ઉંમર થઈ એટલે દુખાવો તો રહેવાનો જ. આ વાતને ભૂલી જાઓ. દુખાવાનો ઇલાજ શક્ય છે, એને સહન કરવાની જરૂર નથી. હવે જે માન્યતાની વાત કરી રહ્યા છીએ એ ખરેખર ખૂબ જ જોખમી છે અને દુઃખની વાત એ છે કે આ સલાહ મોટાભાગે આપણા વડીલોને જ આપવામાં આવે છે. સત્ય શું છે ખબર છે? સત્ય એનાથી બિલકુલ વિપરીત છે. કસરત ન કરવાથી ફ્રેક્ચર થવાનું જોખમ ઘટે નહીં, પણ અનેક ગણું વધી જાય છે. કેમ? કારણ કે કસરતના અભાવે સ્નાયુઓ નબળા પડી જાય છે, શરીરનું બેલેન્સ બગડે છે અને હાડકાં પણ પોલા થવા લાગે છે. આ બધું ભેગું થઈને પડવાનું અને ફ્રેક્ચર થવાનું રિસ્ક વધારે છે.
કમરમાં દુખાવો થાય એટલે તરત જ આપણને પહેલી સલાહ શું મળે? બસ, આરામ કરો, પથારીમાં સૂઈ જાઓ. આ કદાચ દુનિયાની સૌથી કોમન સલાહ છે, પણ કદાચ સૌથી ખોટી સલાહ પણ છે. વાત એમ છે કે એક બે દિવસથી વધારે સંપૂર્ણ બેડરેસ્ટ કરવાથી કમરને સપોર્ટ કરતા મુખ્ય સ્નાયુઓ, એટલે કે કોર મસલ્સ, નબળા પડી જાય છે અને લાંબા ગાળે આનાથી દુખાવો ઘટવાને બદલે વધી શકે છે. એટલે સાચી સારવાર બેડરેસ્ટ નથી, પણ એક્ટિવ રિકવરી છે, જેનો મતલબ છે હળવી મૂવમેન્ટ ચાલુ રાખવી અને ડૉક્ટરની સલાહ મુજબ કસરતો કરવી. ઓપરેશનનું નામ સાંભળીને જ ઘણા લોકો ડરી જાય છે. એમના મનમાં જાત જાતની જૂની માન્યતાઓ ઘર કરી ગયેલી હોય છે, જેમ કે સર્જરી બહુ રિસ્કી છે, મહિનાઓ સુધી પથારીમાં રહેવું પડે, વગેરે વગેરે. પણ આજની હકીકત શું છે? ચાલો જોઈએ. આ બધી વાતો હવે ભૂતકાળ બની ચૂકી છે. આજની તારીખમાં આધુનિક ટેકનોલોજી અને નાનામાં નાના કાપને કારણે ઓર્થોપેડિક સર્જરી ખૂબ જ સેફ છે. દર્દીઓ હવે ઓપરેશનના દિવસે જ અથવા તો બીજા જ દિવસથી ચાલતા થઈ શકે છે. અને રહી વાત ઇમ્પ્લાન્ટની લાઈફની, તો એ પણ હવે દસ વર્ષ નહીં, પણ પંદર, વીસ અને પચીસ વર્ષથી પણ વધારે ચાલે છે. ઈજા થયા પછી મોટાભાગના લોકો એક ભૂલ કરે છે. તેઓ જાતે જ ડૉક્ટર બની જાય છે અને એક ધારણા બાંધી લે છે જે બહુ જ ખતરનાક સાબિત થઈ શકે છે. લોકો વિચારે છે કે અરે, હું ચાલી તો શકું છું, એટલે ફ્રેક્ચર તો ન જ હોય. પણ આ વિચાર બહુ જ જોખમી છે. હકીકત એ છે કે ઘણીવાર હેરલાઇન ફ્રેક્ચર હોય, ખાસ કરીને પગની ઘૂંટી કે પંજામાં, તો પણ વ્યક્તિ લંગડાતા લંગડાતા ચાલી શકે છે. એટલે જો સખત દુખાવો અને સોજો હોય તો એક્સરે કરાવવામાં જ સમજદારી છે. હવે એક બહુ જ સંવેદનશીલ મુદ્દા પર વાત કરીએ, બાળકોનો દુખાવો. ઘણીવાર આપણે અરે, એ તો ગ્રોઈંગ પેન છે, ઉંમર વધે એટલે થાય, એમ કહીને વાતને ટાળી દઈએ છીએ. પણ સાવધાન, દરેક દુખાવો ગ્રોઈંગ પેન નથી હોતો. જો બાળકના સાંધામાં દુખાવો થતો હોય, મસલ્સમાં નહીં, જો એ લંગડાઈને ચાલતું હોય અથવા દુખાવા સાથે તાવ કે સોજો પણ દેખાય, તો એને જરા પણ અવગણશો નહીં. આ કોઈ ગંભીર સમસ્યા, જેમ કે સાંધામાં રસી થવી કે પછી જુવેનાઇલ આર્થરાઇટિસના પણ સંકેત હોઈ શકે છે. તરત જ ડૉક્ટરને બતાવો. હાડકાં મજબૂત કરવા માટે શું જોઈએ? મોટા ભાગના લોકોનો જવાબ હશે દૂધ. પણ શું ફક્ત દૂધ પીવાથી કામ ચાલી જાય છે? જવાબ છે ના, બિલકુલ નહીં. મજબૂત હાડકાં માટે એકલી કેલ્શિયમની ફોજ કામ નથી કરતી, એને એક આખી ટીમની જરૂર પડે છે. તમે ગમે તેટલું કેલ્શિયમ લો, પણ જો શરીરમાં વિટામિન ડી નહીં હોય તો એ શોષાશે જ નહીં. અને આ વિટામિન ડી ક્યાંથી મળે? સૂર્યપ્રકાશમાંથી. આ સિવાય વિટામિન બી ટ્વેલ્વ અને પ્રોટીન પણ એટલા જ જરૂરી છે. ટૂંકમાં, સંતુલિત આહાર જ મજબૂત હાડકાનો પાયો છે.
ઈજા થાય ત્યારે પ્રાથમિક સારવાર માટે આપણે વર્ષોથી એક જ ફોર્મ્યુલા સાંભળતા આવ્યા છીએ, રાઈસ, એટલે કે રેસ્ટ, આઈસ, કમ્પ્રેશન અને એલિવેશન. પણ શું તમને ખબર છે કે હવે આ ફોર્મ્યુલા જૂની થઈ ગઈ છે? જી હા, હવે વિજ્ઞાન આરઆઈસીથી આગળ વધીને પોલીસ પ્રોટોકોલ પર આવી ગયું છે. આમાં સૌથી મોટો અને મહત્વનો ફેરફાર છે આર એટલે કે રેસ્ટની જગ્યાએ ઓએલ એટલે કે ઓપ્ટિમલ લોડિંગ. આનો સીધો મતલબ એ છે કે ઈજાગ્રસ્ત ભાગને સંપૂર્ણ આરામ નથી આપવાનો, પણ એને સુરક્ષિત રાખીને ધીમે ધીમે સહન થાય એટલી મૂવમેન્ટ ચાલુ રાખવાની છે. આમ કરવાથી હીલિંગ બહુ જ ઝડપી થાય છે. તો ચાલો ફટાફટ એક રીકેપ કરી લઈએ. ટચાકા ફોડવા ઓકે છે. સ્લિપ ડિસ્ક એટલે ગાદીનું ફાટવું, ખસવું નહીં. કસરત સાંધા માટે દવા છે, ઝેર નહીં. કમરના દુખાવામાં આરામ નહીં, એક્ટિવ રિકવરી જરૂરી છે. આજની સર્જરી સેફ અને ઇફેક્ટિવ છે. ફ્રેક્ચર હોય તો પણ કદાચ ચાલી શકાય છે. બાળકોના સાંધાનો દુખાવો ગંભીર હોઈ શકે છે. હાડકાને ફક્ત દૂધ નહીં, આખી ટીમની જરૂર છે. અને છેલ્લે, હવે આરઆઈસી નહીં, પોલીસ યાદ રાખજો. મને આશા છે કે આ સાચી માહિતી તમને તમારા હાડકાં અને સાંધાના સ્વાસ્થ્ય માટે વધુ સારા નિર્ણયો લેવામાં મદદ કરશે. યાદ રાખો, સાચી જાણકારી જ સૌથી મોટી તાકાત છે. સ્વસ્થ રહો, મજબૂત રહો. અને અંતમાં એક જરૂરી વાત, અહીં આપેલી બધી માહિતી ફક્ત શૈક્ષણિક હેતુ માટે છે. કોઈપણ પ્રકારના નિદાન અને સારવાર માટે હંમેશા ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. નમસ્કાર.